રાજ્યમાં HMPV વાયરસ સામે તૈયારી અંગે આરએમસીના આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ HMPV વાયરસ અંગે માહિતી આપી કહ્યું કે સામાન્ય તાવ, શરદી, ઉધરસ જેવા લક્ષણો જોવા મળે છે. વાયરસ ચેપી હોવાથી લોકોને સાવચેત રહેવા આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરાઈ છે. સામાન્ય તાવ અને શરદીના લક્ષણો જણાય તો આરોગ્ય કેન્દ્રમાં સંપર્ક સાધવા અપીલ કરીએ છીએ. વધુમાં કહ્યું કે આરએમસીના આરોગ્ય કેન્દ્રોમાં દર્દીઓને દવાઓ આપવામાં આવશે અને ટેસ્ટની પણ સુવિધા ઊભી કરાશે. રાજ્યમાં HMPV વાયરસને લઈને હવે આરએમસી પણ એક્શન મોડમાં આવી ગઈ છે. રાજ્યમાં HMPV વાયરસ સામે તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ HMPV વાયરસ અંગે માહિતી આપી કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. સામાન્ય તાવ હોય, શરદી થાય, ઉધરસ આવતી હોય, આવા લક્ષણો જો જોવા મળે છે તો વાયરસ ચેપી હોવાથી લોકોને સાવચેત રહેવા માટે આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરાઈ છે.